યુગ અભિયાનની સીધી વાતમાં હું આપ સૌનું સ્વાગત કરું છું. હું છું જીતુભાઈ પંડ્યા. ભાજપ અને ક્ષત્રિયો હવે સામસામે મેદાનમાં આવી ગયા છે. ચૂંટણીના ફોર્મ ભરવાના દિવસે પણ આ યુદ્ધ સમાપ્ત થતું નથી. મોદીજીને એમ હતું કે એક ચપટી વગાડતા આ બધો વિરોધ સમાવી દેવામાં આવશે, પણ મોદીજીની રાજનીતિ ક્ષત્રિયો સામે કેમ કોણ જાણે કેમ નિષ્ફળ જઈ રહી હોય એમ લાગે છે. ક્ષત્રિયો એમના છેલ્લા 20-25 વર્ષના અપમાનનો બદલો લઈ રહ્યા છે. ક્ષત્રિયોની જે અવહેલના થઈ એની સામે હવે આ એક નાનકડું બહાનું મળી ગયું છે અને નાના નાના ગામમાં પણ ક્ષત્રિયોએ ભાજપ વિરુદ્ધ બાયો ચડાવી છે. ભાજપને નો એન્ટ્રીના બોર્ડ લાગી રહ્યા છે અને છતાંય ભાજપની અદ્ભુત હિંમતને દાદ દેવી પડે કે ગુજરાતથી હવે રાજસ્થાન અને આજુબાજુના પ્રદેશોમાં જ્યાં ક્ષત્રિયો બહુમત ઘણી મોટી સંખ્યામાં છે ત્યાં પણ હવે આ આંદોલનની અસર દેખાવા માંડી છે. છતાં પણ રૂપાલા પર ભાજપે ટોટલ દાવ લગાડી દીધો છે. સાવ લંગડા ઘોડા પર, રેસમાં કોઈ લંગડા ઘોડા પર કોઈ પોતાની તમામ મિલકત લગાડી દે અને પછી જે પરિણામ આવે એ પરિણામ માટે ભાજપ તૈયાર છે. ભાજપ પાસે ઓપ્શન છે. ભાજપ રૂપાલાજીને લોકસભામાંથી નહીં પણ રાજ્યસભામાંથી કેન્દ્રમાં લઈ જઈ શકે એમ છે. એમને મહારાષ્ટ્રના કે કોઈ મોટા રાજ્યના ગવર્નર બનાવીને એમનું સન્માન કરી શકે એમ છે. ત્યાં ક્ષત્રિયો કોઈ વાંધો લઈ શકશે નહીં. પણ તેમ છતાં ભાજપ અડી ગયું છે. હવે મજાની વાત એવી છે કે જે ક્ષત્રિયો ભાજપમાં બેઠા છે, જે ક્ષત્રિયો ભાજપના નેતા છે, હોદ્દેદારો છે, પક્ષના હોદ્દેદારો છે, એમના માટે બહુ મુશ્કેલની ઘડી આવી છે કે સમાજ જોડે રહેવું કે પક્ષ જોડે રહેવું, એમની વફાદારી કોના પ્રત્યે છે એવું માનીને પણ માની રહ્યા હશે કદાચ ઘણા ક્ષત્રિય આગેવાનો ભાજપના કે અમે ભાજપમાં બેઠા છીએ તો ક્ષત્રિયની વાત ત્યાં સંભળાશે, અને બીજી બાજુ કે ભાજપ પણ એવું ઈચ્છે છે કે આ જે ક્ષત્રિય આગેવાનો છે એ ક્ષત્રિય સમાજમાં કંઈક સમાધાન કરાવી દે. પણ હવે એવું લાગે છે કે આ સમાધાનની ઘડી થોડી દૂર જઈ રહી છે. કોઈ ચમત્કાર થાય અથવા તો નરેન્દ્ર મોદીજી આવે છે, રાજકોટમાં સભા કરે છે અને એ મિનિટે કંઈ સમાધાનની જાહેરાત કરવાની ગોઠવણ ભાજપે કરી લીધી હોય તો ખ્યાલ નથી આવતો. પણ આ નહીં થાય તો શું? ભાજપની 26માંથી એક બે વિકેટો ખરી પડશે, આ નક્કી વસ્તુ છે. રૂપાલાજી નહીં ખરી પડે તો એવી જે બેઠકો છે કે જ્યાં ક્ષત્રિયોનું મતદાન બહુ ઇફેક્ટિવ છે ત્યાં એકાદ બે વિકેટ ખરી પડશે, પણ પરિણામ તો કંઈક આવશે જ. હવે મેં કહ્યું એ પ્રમાણે ભાજપમાં બેઠેલા ક્ષત્રિયોએ શું કરવું જોઈએ? તો મારી એમને એક નાનકડી કથા કેવું કહી રહ્યો છું, એક પુરાણમાંથી એક વાર્તા કહી રહ્યો છું અને એમને હું કોઈ ચોખ્ખા શબ્દોમાં કશું કહેતો નથી, પણ આ વાર્તા સાંભળીને એમણે સમજવું જોઈએ કે મારે શું કરવાનું છે. તો બન્યું એવું કે એકવાર દ્વારકાના દરિયા કિનારે એક ટીટોળીએ ઈંડા મૂક્યા અને ઈંડા એવી જગ્યાએ મૂક્યા કે જ્યાં દરિયો સામાન્ય રીતે આવતો જ નહોતો. પણ કોને ખબર આ નાનકડી ટીટોળીના નાનકડા ઈંડા સામે દરિયાને શું ગુસ્સો આવ્યો કે મહાસાગરે પોતાની સીમા લાંધીને એ ટીટોળીના ઈંડા નદી દરિયા કિનારેથી દરિયામાં લઈ ગયો. જ્યારે ટીટોળી પાછી આવી સાંજે જોયું તો હવે એના ઈંડા દરિયા લઈ ગયેલો. એટલે ટીટોળીએ દરિયાને કહ્યું કે તું મારા ઈંડા પાછા આપ, તું ક્યારે અહીં સુધી આવ્યો નથી, ખાલી મારા ઈંડા લેવા તું અહીં સુધી આવ્યો, તને આવો કોઈ હક નથી, તે તારી મર્યાદા ઓળંગી છે, તું મને મારા ઈંડા પાછા આપ. દરિયો હસ્યો, કીધું થાય કર લે. જેમ કોઈક શક્તિશાળી પહેલવાન કોઈ નાનકડા માણસને એમ કહે કે થાય કર લે. હવે ક્યાં ટીટોળી, ક્યાં દરિયો, ક્યાં મહાસાગર? એટલે ટીટોળીએ ચીસા ચીસ કરી મૂકી. આગળ પાછળના બીજા પક્ષીઓ ભેગા થવા માંડ્યા. ટીટોળીએ એની વાત મૂકી. બધા પક્ષીઓએ કીધું કે ભાઈ મહાસાગર મર્યાદા ચૂકી અને આ ટીટોળીના ઈંડા લઈ ગયો છે, ખોટું થયું છે. એટલે બધાએ ભેગા થઈને ઠરાવ કર્યો, પક્ષીઓની પંચાયતે ઠરાવ કર્યો કે ટીટોળીના ઈંડા સાગર પાછા આપી દે. પક્ષીઓના આગેવાનો દરિયા મહાસાગર પાસે ગયા અને કીધું કે આ અમારી આ વિનંતી છે કે આ ટીટોળીના ઈંડા તમે પાછા આપી દો. મહાસાગરે કહ્યું થાય કર લો, કશું ઈંડા વિંડા પાછા નહીં મળે, આ મારી મરજી છે, હું મહાસાગર છું, તમારી હેસિયત પણ શું છે? એટલે એક બે દિવસના મનામણા પછી પક્ષીઓનું સંમેલન ફરી બેઠું અને બધાએ ભેગા થઈને ચર્ચા વિચારણા કરીને કાગડાઓએ ઠરાવ મૂક્યો કે આપણે બધા પક્ષીઓ ભેગા થઈને દરિયો પૂરી દઈએ. કાલ સવારથી જે પક્ષી એની જે તાકાત છે એવા કાંકરા, પથ્થર, પહાડ ઉંચકીને દરિયામાં નાખે અને દરિયાને પૂરી દઈએ. બીજે દિવસે સવારથી આ પક્ષીઓ, નાના નાના પક્ષીઓ, મોટા પક્ષીઓ, કાગડાઓ, કાબરો, બધા જ પક્ષીઓ, મોર પણ, બહુ ઉડાય નહીં પણ મોર પણ દરિયા કિનારેથી કાંકરાઓ લઈને દરિયામાં નાખવા મળ્યા. દરિયો હસી રહ્યો હતો, ભાજપની જેમ જ. મહાસાગર અને ભાજપની મેન્ટાલિટી અત્યારે આ એક સરખી છે. એ વખતે જે મહાસાગરની મેન્ટાલિટી હતી એ અત્યારે ભાજપની છે કે જ્યારે અમે આખા ભારત ઉપર રાજ કરીએ છીએ તો આ ગુજરાતના ક્ષત્રિયો છે શું? અમે 70 વર્ષ જૂની, 80 વર્ષ જૂની, સોરી 100 વર્ષ કરતાં પણ વધુ જૂની કોંગ્રેસને હરાવી દીધી. અમે એનસીપીને ઠેકાણે પાડી દીધી, અમે શિવસેનાને ઠેકાણે પાડી દીધી, અમે અકાલી દળને ઠેકાણે પાડી દીધા. અમારો અશ્વમેઘ યજ્ઞ ચાલી રહ્યો છે અને અમારો અશ્વ આખા ભારતમાં ફરે છે, કોઈની તાકાત છે નહીં કે અમને રોકે. અને આ ક્ષત્રિયો, ગુજરાતના ક્ષત્રિયો અમારો અશ્વમેઘની આડે આવીને ઊભા છે, એ કેવી રીતે ચલાવી લેવાય? એટલે સાગરના પણ મનમાં હતું કે કેટલા કાંકરા, કેટલા પથ્થર મને પૂરવા માટે જોઈએ અને કેવી રીતે પૂરશે મને. એટલે હસ્યા કરતો તો એક દિવસ થયા, બે દિવસ થયા, ત્રીજે દિવસે કાગડા ભાઈએ ફરી એક વાત મૂકી કે આપણે આટલા બધા પક્ષીઓ, હજારો લાખો પક્ષીઓ આવી રહ્યા છે ભારતભરમાંથી અને બધા પક્ષીઓ આવે છે, પણ ગરુડરાજ કેમ નથી આવતા? એટલે ગરુડરાજને સંદેશો મોકલવામાં આવ્યો કે પક્ષીઓની મહાપંચાયતમાં તમે હાજર થાઓ. અને ગરુડરાજ, પક્ષીઓ એ પણ પક્ષી છે, ગમે તેટલા મોટા હોય, એ પંચાયત સમક્ષ હાજર થાય. એટલે પંચાયતે એમનો ફેસલો સંભળાવ્યો કે ગરુડરાજ, પંચાયતે નક્કી કર્યું છે કે દરિયો પૂરવાનો છે અને તમે અને તમારા જાતિબંધુઓ આમાં આવતા નથી, એનું કારણ, અને તમારે કાલથી આવી જવાનું છે. એટલે ગરુડ રાજા પણ હસ્યા કે તમે બધા, હું ભલે પક્ષી છું પણ હું તમારા જેવો પક્ષી નથી, લલ્લુ પંજુ પક્ષી નથી, હું તો ભગવાન વિષ્ણુનું વાહન છું, ભગવાન વિષ્ણુ મારા પર બિરાજમાન થાય છે, મને તમારા ઠરાવથી કોઈ ચિંતા નથી. એટલે ઠરાવ આવ્યો કે ભાઈ આ ગરુડોને આપણે નાત બહાર મૂકો. એટલે ગરુડને નાત બહાર મૂકવામાં આવ્યા. આ સભા પતાવીને ગરુડ મહારાજ વિષ્ણુ ભગવાન પાસે પહોંચ્યા. દરવાજા પર જ એમને રોકવામાં આવ્યા, કહ્યું કે ભગવાને તમને મળવાની ના પાડી છે, તમે પાછા જાઓ. એટલે ગરુડે કહ્યું એવું કેવી રીતે બને, ભગવાન જશે કેવી રીતે મારા વગર?
એટલે એમણે કીધું કે ભાઈ, ભલે હું ભગવાનના મુખ સમક્ષ નહીં જાઉં, પણ મને ભગવાન સાથે વાત કરાવો. એટલે ભગવાન ઊંધી પીઠ કરીને ઊભા રહ્યા, મોઢું ગરુડ દરવાજાની વિરુદ્ધમાં કરીને ઊભા રહ્યા અને કહ્યું કે ગરુડજી બોલો. એટલે એમણે કહ્યું કે ભગવાન, આપ મારાથી કેમ નારાજ છો કે અને મારું મોઢું જોવાની કેમ ના પાડો છો? એટલે ભગવાન વિષ્ણુએ કહ્યું કે ગરુડજી, પંચાયત તમારી નાત મંડળ પંચાયતની વિરુદ્ધ જે જાય, જેને નાત બહાર મૂકવામાં આવે, એનું મોઢું તો ભગવાન પણ ના જોઈ શકે. હું તમારું મોઢું જોવા નથી માગતો, તમે મારી સામે આવશો નહીં, કારણ કે તમે નાતના દ્રોહી છો, તમે પક્ષી સમાજના દ્રોહી છો, તમને પક્ષી સમાજમાંથી બહાર મૂકવામાં આવ્યા છે. ગરુડે કીધું પણ પ્રભુ મારી વાત સાંભળો, મને તો સાંભળો. હું દરિયાને, મહાસાગરને પૂરવા માટે એટલે નથી ગયો કે તમારા વેવાઈ થાય. તમે લક્ષ્મીજીને પરણ્યા છો જે દરિયાની પુત્રી છે. હવે એક ટીટોળીના ઈંડા માટે હું તમારા સસુરની સામે મેદાને પડું? ભગવાને કીધું કે આ બધી વાતો છોડો, કેમ મેદાને પડવાનું, કેમ નહીં પડવાનું. દરિયો છે, મહાસાગર છે, સાગર છે, એ મારો સસરો છે, તમારો સસરો તો નથી ને. તમારે જવાનું અને પક્ષીઓની જોડે ન રહો તો આજ પછી હું મારું વાહન બદલી નાખીશ, હું તમારી પર સવારી નહીં કરું, તમે અશુદ્ધ થઈ ગયા છો. એટલે ગરુડજીએ કીધું પણ પ્રભુ હું કરું છું? તો કે તમે જાઓ અને પક્ષી સમાજ, પક્ષીઓનો જે મંડળ છે એ જે કહે છે એ કરો, નહીં તો મારી પાસે આવતા નહીં, તમને અમે સ્થાનભ્રષ્ટ કરી દઉં છું, તમને હું બીજું વાહન પસંદ કરી લઈશ. પણ જે પોતાની જ્ઞાતિ જોડે, પોતાના સમાજ જોડે ગદ્દારી કરે એવા માણસનું મોઢું હું જોવા નથી માગતો. એટલે ભાજપમાં બેઠેલા ક્ષત્રિય આગેવાનોને હું આ કથા સંભળાવું છું. હું નથી કહેતો કે ભાજપમાં બેઠેલા ક્ષત્રિય આગેવાનો ભાજપમાંથી બહાર નીકળી જાય, હું નથી કહેતો કે ક્ષત્રિય આગેવાનો આંદોલનમાં જોડાઈ જાય. આ કથા કે છે, ભગવાન કે છે, સ્વયં વિષ્ણુજી કે છે કે જે જ્ઞાતિની જોડે નથી, જે સમાજ જોડે નથી, જે પંચના નિર્ણયની વિરુદ્ધ જાય છે, જે જ્ઞાતિ કરે એનાથી વિરુદ્ધમાં કામ કરે છે, જ્ઞાતિ કરે એ વાતને ટેકો નથી કરતા, એનું મોઢું તો ભગવાન પણ નથી જોતા. એટલે જે ક્ષત્રિય આગેવાનો ભાજપમાં બેઠા છે, તમાશો જોઈ રહ્યા છે, એમની જ્ઞાતિનું અપમાન જોઈ રહ્યા છે, એ હવે ડાકોર, દ્વારકા, સોમનાથ નહીં જાય તો ચાલશે, કારણ કે ભગવાન વિષ્ણુના શબ્દો છે કે જે સમાજની સાથે નથી, જે જ્ઞાતિ સાથે નથી, જે દેશ સાથે નથી, એનું મોઢું હું નથી જોતો. તમે મંદિરમાં જશો, તમે જશો મંદિરમાં, ભગવાન તમને જોશે નહીં. તો આ કથાનો સાર એક જ છે.
કે જે ભાજપમાં રહેલા ક્ષત્રિય આગેવાનો છે, નાના પોસ્ટ પર છે, મેયર છો, કોર્પોરેટર છો, એકવાર રાજીનામું આપીને ઉપર સુધી ખબર તો આપો કે અમે ક્ષત્રિય સમાજ સાથે છીએ. હું પહેલાં ક્ષત્રિય છું અને પછી હું નેતા છું. હું પહેલાં ક્ષત્રિય છું અને પછી હું રાજકારણમાં છું. હું પહેલાં ક્ષત્રિય છું અને પછી ભાજપમાં છું. મારી પસંદગી પહેલી મારા ક્ષત્રિય સમાજની છે. અને યાદ રાખજો, તમે અત્યારે જે પોસ્ટ પર બેઠા છો, ક્યાંકથી એમએલએ થઈ ગયા છો, ક્યાંકથી એમપી થઈ ગયા છો, તો તમને ટિકિટ એટલા માટે નથી આપી કે તમારું નામ ફલાણા સિંઘ હતું કે આ હતું કે તમે પાછળ પરમાર લગાડતા હતા કે પાછળ તમે રાજપૂત લગાડતા હતા, સરનેમ લગાડતા હતા ક્ષત્રિયોની. તમે ક્ષત્રિય હતા, તમારા વિસ્તારમાં ક્ષત્રિયોની બહુમતી હતી, ક્ષત્રિયોની સંખ્યા ખૂબ મોટી હતી, માટે તમને ભાજપે નેતા બનાવ્યા છે, માટે ભાજપે તમને ઉપપ્રમુખો અને પ્રમુખો બનાવ્યા છે, જિલ્લા પંચાયતના, તાલુકા પંચાયતના. એક તાલુકા પંચાયતના ક્ષત્રિય આગેવાન રાજીનામું આપે, ઉપર સુધી ખબર જશે. અને આ તમારી ફરજ છે, ક્ષત્રિય તરીકેની ફરજ છે, સમાજ પ્રત્યેની ફરજ છે. હું તમને એમ નથી કહેતો કે તમે કોંગ્રેસમાં જોડાઈ જાઓ, જોડાવા જેવી પાર્ટી નથી કોંગ્રેસ, કોંગ્રેસમાં પેસવાની જરૂર નથી, પણ ભાજપમાં તો તમે સંદેશો મૂકો. તમે ભાજપના પ્રમુખને કાગળ તો લખો કે મારા સમાજની વાત છે, એને સાંભળો. તમે કોંગ્રેસ તમારા ભાજપના પ્રમુખ પાટીલ સાહેબને તો મેસેજ આપો કે હું નારાજ છું, આ લાંબો ટાઈમ ચાલશે, ચૂંટણી સુધી ચાલશે તો હું ભાજપ છોડી દઈશ. એક નારાજગી નામું તો લખો, જાહેર કરો કે હું મારા સમાજ સાથે છું. ક્ષત્રિય સમાજ આ દેશનો બહુ એવો ભાગ છે, મને નથી લાગતું કે દેશ માટે જે ભાજપ રાષ્ટ્રવાદની વાત કરે છે એ રાષ્ટ્રવાદ કદાચ આ દેશને કોઈએ શીખવાડ્યો હોય તો ક્ષત્રિયોએ શીખવાડ્યો છે. હસતા હસતા મોતને ગળે લગાડી દેવું. જ્યારે આ દેશની સરેરાશ આયુષ્ય રાજા રજવાડાના સમયમાં 18મી સદીમાં અને 17મી સદીમાં આખા સમાજનું આયુષ્ય 50-55 વર્ષનું હતું, ત્યારે ક્ષત્રિયોની આયુષ્ય મર્યાદા, પુરુષ ક્ષત્રિયોની આયુષ્ય મર્યાદા સરેરાશ માંડ 22-25 વર્ષની હતી. નાના નાના છોકરાઓ યુદ્ધના મેદાનમાં જાય અને ખપી જતા હતા. બાપ મર્યો છે, પાછળ ચાર છોકરા છે, એ ચાર છોકરા પણ ચાલ્યા શત્રુઓ સામે લડવા માટે. તો આ ક્ષત્રિયો છે, એમણે રાષ્ટ્રવાદ શીખવાડ્યો, એમણે આ દેશને બચાવ્યો. અને આજે ભાજપ એને રાષ્ટ્રવાદ શીખવાડે, ભાજપ એમને માન સન્માન શીખવાડે. અજાણતા, હું નથી માનતો કે રૂપાલાજીનો કોઈક ઈરાદો, બદ ઈરાદો હશે આ બાબતમાં, પણ અજાણતા પણ તમારાથી જ્યારે આટલી મહાશક્તિનું અપમાન થઈ જાય તો એનું પ્રાયશ્ચિત થવું જોઈએ, એનો પડકાર ઝીલવાનો ના હોય. હું ભાજપના નેતાઓને ફરી એકવાર કહું છું કે રૂપાલાજીને આપણે ફરી જીતાડશું, રૂપાલાજીને નાયબ વડાપ્રધાન બનાવી દો તમે સેન્ટ્રલમાં લઈ જઈને, રાજ્યસભામાં જીતાડો અને વડાપ્રધાન આપ છો, ગૃહપ્રધાન પણ ગુજરાતી છે, અને વચ્ચે એક નાયબ વડાપ્રધાન બનાવો રૂપાલાજીને, પણ જીદે ના ચડો, વાતને વળ ના ચડાવો. હું ઈચ્છું છું, બહુ દિલથી કહું છું, હું ઈચ્છું છું કે ભાજપ ગુજરાતમાં 26 26 સીટ લાવે, પણ આ જે વિઘ્ન ઊભું થયું છે એને કારણે, અને તમે કદાચ 26 સીટ જીતી પણ જશો તો પણ શું, ક્ષત્રિયોના શરીર પર, ક્ષત્રિયોના મન પર, ક્ષત્રિયોના દિલ પર તમે જે ઘા કર્યો છે એ ઘા આવતા વર્ષો સુધી નહીં રૂજાય. અને ગુજરાતમાં ક્ષત્રિયોના મન ખાટા થઈ ગયા છે, એ ખટાશ ગુજરાતના રાજકારણ માટે, ગુજરાતની સમાજ માટે બહુ સારી વાત નથી. સીધી વાતમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું.